ભરૂચ જિલ્લાના ઝઘિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રાષ્ટ્રીય છે જેમાં સોળ લોકોને પહોંચી હતી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું આ ઘટનામાં બસ ચાલક સામે ગુનો પણ નોંધાયો ત્યારે માર્ગ અને મકાન વિભાગની શું કોઈ જવાબદારી નહીં તેવા સવાલ થઈ રહ્યા છે મકાન વિભાગના અધિકારીઓ જાણે બે કસૂર હોય તેમ બિસ્માર માર્ગ બાબતે મુખ પ્રેક્ષક બની તમાસો જોઈ રહ્યા છે જેને કારણે લોકોમાં રોષની લાગણી વ્યાપી છે જો આ માર્ગનું તાત્કાલિક સમારકામ નહીં કરાય તો માર્ગ અને મકાન વિભાગ સામે કાયદેસર ની કાર્યવાહી ની કવાયત હાથ ધરાશે તેમજ ઉગ્ર આંદોલન કરવામાં આવશે હોવાની સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે હું રાજપાડી નો રહેવાસી છું કેટલા ઘણા સમય એટલે ઘણા વર્ષો કહીએ તો પણ ચાલે અમારો ભરૂચ થી રાજપાડી અને રાજપાડી થી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોડાતો માર્ગ એટલો બધો કફો અને એટલો બધો ખરાબ છે કે જેની ના પૂછો વાત અમારા ગામ એવું છે કે ડિલિવરી બી હોય ને સાહેબ કોઈની તો બે દિવસ પહેલા એમને એડમિટ કરી દેવા પડે કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ છે અને ભ્રષ્ટાચારની જો આપણે વાત કરીએ તો એમને ખાલી બંપ બનાવવામાં ભ્રષ્ટાચાર નથી કર્યો સાહેબ તમે જોયેલો આખો રોડ જોઈ આવો બંપ એવાની એવા છે રોડ ખરાબ છે એટલે મારી સરકાશીને વિનંતી છે કે જલ્દીથી આ માર્ગનું કોઈ પણ નિરાકરણ લાવે બાકીને એકદમ ઉગ્ર આંદોલન થશે હું રાજવાડી ગામનો રહીશ પિયુષ પટેલ મિત્રો છેલ્લા ઘણા વર્ષોથી જે હાલાકીનો અમે સામનો કરતા હતા કે બે હજાર તેરમાં જ્યારે સ્ટેચ્યુની સ્થાપના થઈ ત્યારે વિસ્તારના લોકોને એક આશા બંધાયેલી કે અમારા વિસ્તારનું ભલું થશે ભલું તો અમારે બીજું કંઈ નહોતું જોયું પણ એક સારો રોડ મળશે એવી આશા બંધેલી કારણ કે આ સરદાર પટેલના ને લોકો સુધી પહોંચે દુનિયા એને ઓળખે એના માટે થઈને આ સ્ટેચ્યુની સ્થાપના કરેલી પણ જુઆ ગોડસેની વિચારધારાવાળી સરકારે આ સરદાર જોડે કેવો અન્યાય કર્યો કારણ કે એ સરદારના વિચારો દુનિયામાં ના પહોંચે ને એવી આ માનસિકતા એ લોકોની છતી થઈ કારણ કે ત્યાં પહોંચવા માટે સારો રોડ જોઈએ પણ એ રોડ તો આ લોકો કરતા નથી તો પછી સરદારના સર્વજન હિતાઈના વિચારો પહોંચશે કેવી રીતે લોકો ભ્રષ્ટાચાર ની વાત કરતા હતા થોડા વર્ષો પહેલા અમારા વિસ્તારની અંદર જનતા દળનું શાસન ચાલતું હતું છોટુભાઈ વસાવાનું કોઈ પણ માણસ વાત કરે ને કે રોડ નથી થતો તો આ સરકાર ના લોકો એવું કેતા કે છોટુભાઈ છે ને એટલે રોડ નથી થતો કોન્ટ્રાક્ટર ભાઈ બહુ પૈસા માગે છે આ છોટુભાઈ ને અઢી વર્ષ થઈ ગયા નથી તો હવે કોણ પૈસા માગે છે એ વાત હવે બહાર આવી જોઈએ અને મહેરબાની કરી અને અમારે બીજું કશું નથી જોઈતું અમે બધું અમારી જાતે કરી લઈશું પણ અમારે અમારા છોકરાઓને સ્કૂલે જવા આવવા માટે અમારે કઈ ધંધા રોજગાર માટે વ્યવસ્થિત શાંતિથી જવાય અને ઘેર પાછો ના આવે ત્યાં સુધી અમારા મા બાપ ના જીવ અધર ના રહે એવો એક સારો રોડ મહેરબાની કરીને બનાવી આપો નહી તો પછી પ્રજાનો મિજાજ ભૂતકાળની સરકારો એવો જોઈ લો છે અને તમારે તમે થોડો થોડો તો ગઈ વખત જોઈ લીધો જ પણ હવે વધારે ના જોવો પડે એના માટે મહેરબાની કરીને રસ્તો સુધારો એવી આ વિસ્તારની માંગ છે જીતુ રાણા સાથે સીએન 24 ન્યૂઝ ભરૂચ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ